હા, જય સ્વામિનારાયણ બધાને. કેમ છો બધા? મજામાં છો? અમે અમે તૈયાર કરીએ છીએ ભગવાનનો થાળ. તો ચણાનું શાક છે, દૂધપાક છે, પછી મિક્સ શાક છે, વેજીટેબલ મિક્સ શાક છે, ચણાનું શાક છે, પછી સલાડ છે, રસમલાઈ મોદક, રસમલાઈ મોદક, બાસુંદી, એટલે બાસુંદી દૂધપાક છે ને લાડવા માસી લાવ્યા, દમુબેન લાડવા લાવ્યા, એ મૂક્યા છે. હજી શાક અમે મૂકીએ. હા, બે શાક. સોરી, પૂરીના ગોયણા વણાય છે,
પૂરી ના પૂરી.
પૂરીના ગોયણા વણાય છે.
પૂરી અંદર થાય છે.
પૂરી છે, હજી બટેટાવાળા આવશે. બહુ મસ્ત થયું પૂરી. Thank you, thank you Hansaben, thank you mummy, thank you D J. બધાનો આમાં છે ને શું કહેવાય, સેવા છે, બધા લોકોની સેવા છે આમાં. હવે સલાડ અને બટેટા વડા હંસાબેને મસ્ત ના તૈયાર છે. Thank you ભગવાન. એ હમણાં આવે બીજા. અરે પ્રસાદ લઈને જવાનો,
ના, કઈ જરૂર નથી.
બધી જરૂર છે તને તો,
ના, પણ જોશે ને
બધાને જરૂર છે. આજે ચટણીમાં છે ને અમે થોડું છે ને અમે આજે એમાં ટેસ્ટ થોડો નવો ટ્રાય કર્યો છે, એટલે ભગવાન જમજો દયાળુ. આજે જે સવારે થયું ને એવું ના થવું જોઈએ. આ બધામાં પડે છે, જોયું? એ તો ચાલે હે ને.
અથાણું મૂકજે.
હા, અથાણું ગુંદાનું. મમ્મી મરચાં તરી યા ફર ફર.
ક્યાં
આ અહીંયા અંદર જો, અંદર અંદર આ બાજુ. ભગવાન આજે તો જમવાનું જ છે. બરોબર, અહીંયા મૂકીએ. અમે છે ને મમરી ને મમરી કહીએ, તમે લોકો ખબર નહીં શું કહેતા હશો, અમે મમરી કહીએ. કાઠિયાવાડમાં અમે મમરી કહીએ આને. આજે વરસાદ બરાબરનો આવ્યો છે. છે ને થાળીમાં જગા નથી, I think આનાથી મોટા થાળ લઈ આવવા છે. હા, મસ્ત ના મરચાં. ભગવાન દૂધ પાક પીશો ને તો છે ને પછી મીઠું મીઠું મોટું થઈ જાય, એટલે મરચાં ખા જમવાના હો ને. ચાલો અમે હવે છે ને મહારાજના થાળ ધરાવી દઈએ.
ભીખુભાઈ તો આવા આવા થઈ ગયા.
Thank you માસી. હવે નહીં માસી, થોડી વાર. ચાલો અમે હવે ભગવાનનો થાળ ધરાવી દઈએ.
રે જીવન મારા વાલાજી મારા જે જે જોઈએ તે માંગી લેજો. ખાડું ને મૂળ રે જીવન મારા, ખાડું ને મૂળ કેજો રે જીવન મારા, જમુને જમાડું રે જીવન મારા. વાલાજી મારા હતા કેરીના અથાણા છે વાલને વટાણા રે જીવન મારા, છે વાલને વટાણા રે જીવન મારા, જમુને જમાડું રે જીવન મારા. મહારાજ સુરણ પુરાણની ભાજી કારેલા પાપડ વરી વઘારી, વંતક વાલોડના શાક કર્યા, મેં તો ચોરા પડી ચમકાવી મારે ઘેર આવજો છોગલા ધારે, મારે આવજો છોગલા ધારે. કાજુ કમોદના કર્યા, મેં તો દાળ કરી બહુ સારી, લીંબુ કાકડી ના લેજો અથાણા, કઢી કરી છે કાઠિયા વાળી મારે ઘેરે આવજો છોગલા ધારે, મારે ઘેરે આવજો છોગલા ધારે.
થોડી સિમ્પલ આવી ગઈ.
આજે ભગવાન કેવા મોદક બન્યા ને તમે છે ને આજે ટેસ્ટ તો કરવો જ પડશે હો ને.
ફરી બોલો તો.
મલાઈ મોદક બનાવ્યો છે એટલા માટે, અને બાસુંદી બનાવી, એટલે આજે તો ચાખવું જ પડશે, અમે કંઈ જાણીએ નહીં, બરાબર?
સરસ.
જય સ્વામિનારાયણ. ચાલો બધા જમવા. આજે ગણપતિ દાદા વિદાય લેવાના છે ચાર વાગે, એટલે આજે બધા સરસ રીતે જમવા ચાલો. મસ્ત
ના ના, તીખું નથી, તીખું છે
ને વેલા વેલા ફરીથી જમવા આવજો.
આજે તીખું છે.
કઈ નહીં.
એ thank you. જય સ્વામિનારાયણ બધાને.
તમને લાગતું
રાજા રક્ષે રક્ષે.
હા, ઘરનું સુખ શાંતિ આપજો.
હા, બધાને અમને સંપ સુરત ભાવ એકતા રહીએ, એકતા રહીએ. તમે હંમેશા અમારા ભાઈ થઈને રહ્યો.
જી જી ફોન નહીં થયો.
તારે કરવું ચાંદલો કરી.
બાપા મોરિયા મોરિયા રે બાપા મોરિયા. સોરી, આંખમાં પડી ગયો મેં.
હટાય હાથ.
હા.
બરાબર.
ગણપતિ બાપ્પા
મોરિયા રે ગણપતિ બાપ્પા.
મોરિયા રે બાપા મોરિયા રે, મોરિયા રે બાપા મોરિયા રે, મોરિયા રે બાપા. હંસાબેન, હંસાબેન, મમ્મી, મમ્મી, હંસાબેન. મોરિયા, મોરિયા, મોરિયા રે બાપા મોરિયા રે, મોરિયા રે બાપા મોરિયા રે, મોરિયા રે બાપા મોરિયા રે બાપા મોરિયા રે, મોરિયા રે
બાપા મોરિયા
રે, મોરિયા રે બાપા મોરિયા રે, મોરિયા રે મોરિયા રે, મોરિયા, મોરિયા રે બાપા મોરિયા રે.
બાપા
બાપા વિસર્જન માટે છે ને તૈયાર થઈ ગયા છે.
મોરિયા રે
બાપા મોરિયા રે.